નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, આજે છે આઠમી માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. તો સૌથી પહેલાં તો તમામ જે પણ આપણા ચેનલના જે વ્યુઅર્સ છે એમાં જે પણ જેટલા પણ મહિલાઓ છે એ તમામને મહિલા દિવસની હાર્દિક શુભકામનાઓ. અને આ વર્ષે તમે બધા જ તમારું ડ્રીમ પૂરું કરી લો, તમારા પરિવારની તમારી બધાની આશાઓ પૂરી થાય એવી મહિલા દિવસે તમને શુભકામનાઓ છે. તો આજે આપણે વાત કરવી છે મહિલા દિવસ છે એટલે કે વિદ્યા સહાયક ભરતીમાં મહિલા અનામત કેવી રીતે ગણાય છે, કેટલી સીટો આવે છે, ભૂતકાળની ભરતીમાં મહિલા અનામતની સીટો કેવી રીતે આવી હતી, મેરિટમાં કેવી રીતે એ ગણાય છે, કેવી રીતે વારો આવે છે, તો એ તમામ ચર્ચાઓ જે આપણે કરવા જઈ રહ્યા છે. તો આ વિડીયોને તમે બને એટલું શેર કરજો અને લાઈક પણ કરજો અને છેક સુધી જોડાયેલા રહેજો. આંકડાકીય માહિતી સાથેનો વીડિયો હું રજૂ કરું છું. હવે સૌથી પહેલાં આપણે વાત કરીએ ગઈ વખતે જે ભરતી થઈ હતી, છવ્વીસોની ભરતી જે થઈ હતી એ છવ્વીસોની અંદર tet one અને ટેટ ટુની ભેગી ભરતી હતી. એટલે હવે તમે આપણે સૌથી પહેલાં ટેટ વનની વાત કરીએ તો ટેટ વનમાં છવ્વીસોમાંથી કુલ જે ભરતી હતી એ હતી એક હજારની ભરતી હતી અને બાકીની જે સોળસો હતી એ આપેલી હતી ટેટ ટુમાં. હવે આ એક હજારની જે ભરતી રહી એ એક હજારની ભરતીમાં પણ સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ એવી રીતે બે ભાગ એના પડેલા હતા. તો સામાન્ય પ્રવાહમાં કેટલી જગ્યા હતી અને વિજ્ઞાન પ્રવાહમાં કેટલી જગ્યા હતી એની આપણે વાત કરી લઈએ. તો કુલ જગ્યા જે એક હજાર હતી એમાંથી નવસો ને એક જગ્યા સામાન્ય પ્રવાહની હતી અને નવ્વાણું જગ્યા હતી વિજ્ઞાન પ્રવાહની. એટલે આની અંદર એ પણ તમને સ્પષ્ટ થઈ જશે કે ભાઈ જે પણ જગ્યાઓ હશે એની દસ ટકા જગ્યાઓ વિજ્ઞાન પ્રવાહની આવશે, બરાબર. હવે ગઈ ભરતીમાં વિજ્ઞાન પ્રવાહની જે જગ્યાઓ હતી કુલ નવ્વાણું, એમાંથી મહિલા અનામતની તેત્રીસ જગ્યાઓ હતી, એટલે તેત્રીસ ટકા અનામત થઈ ગઈ, બરાબર છે. એવી જ રીતે સામાન્ય પ્રવાહની જે નવસો ને એક જગ્યાઓ હતી એમાંથી બસો ને સત્તાણું જગ્યાઓ મહિલાની હતી, બરાબર. તો એ પણ તેત્રીસ ટકા આસપાસ એ જગ્યાઓ હતી. અને કુલ જે એક હજાર જગ્યાઓ થાય છે ટેટ વનની એમાંથી ત્રણસો ને ત્રીસ જગ્યાઓ મહિલાઓને આપવામાં આવી હતી, એટલે કમ્પ્લીટ તેત્રીસ ટકા મહિલા અનામત મળ્યું હતું, બરાબર. પછી આપણે કેટેગરીવાર પણ એની અંદર જોઈએ તો ઓપનની અંદર જે છસો ને દસ જગ્યાઓ હતી સામાન્ય પ્રવાહમાં એમાંથી બસો ને બે જગ્યાઓ મહિલાને આપી હતી. એસસીમાં બોતેરમાંથી ચોવીસને મહિલાને આપી હતી, એસટીમાં ચોવીસમાંથી સાત મહિલાને આપી હતી, એસસીબીસીમાં એકસો પાંચમાંથી ચોત્રીસ મહિલાઓને આપી હતી અને નેવુંમાંથી ઈડબ્લ્યુએસમાં નેવુંમાંથી ત્રીસ મહિલાઓને આપી હતી અને ટોટલ નવસો એકમાંથી બસો ને સત્તાણું સીટો મહિલાઓને આપી હતી. તે કમ્પ્લીટ તેત્રીસ ટકા જેટલું. એવી રીતે સાયન્સમાં આપણે એ પણ કેટેગરી વાઇઝ પણ તેત્રીસ ટકા મેન્ટેન કર્યું છે. હવે આપણે ટેટ ટુની પણ જોડે જોડે વાત કરી લઈએ કે ટેટ ટુમાં જે છવ્વીસો ભરતી હતી એમાં સોળસો જગ્યાઓ હતી. એ સોળસો જગ્યાઓમાંથી ગણિત વિજ્ઞાનની સાતસો ને પચાસ જગ્યાઓ હતી, એમાંથી બસો ને એકાવન જે હતી સીટો મહિલાઓની હતી, તેત્રીસ ટકા, અને ભાષાની બસો પચાસમાંથી એંસી મહિલાઓ માટે હતી, બત્રીસ ટકા જેવું આસપાસ, અને એસએસમાં છસોમાંથી એકસો નવ્વાણું, એ તેત્રીસ ટકા થોડું અપ હતું. અને ટોટલ સોળસોમાંથી પાંચસો ને ત્રીસ મહિલા ઉમેદવારો માટે હતી, તેત્રીસ પોઈન્ટ બાર ટકા જેટલું, બરાબર. તો આ વાત થઈ મહિલા અનામતની. હવે આપણે વાત એ કરવી છે કે મહિલા અનામત આપણી જે ટેટ વનની જે ભરતી આવે છે આ વર્ષે જે આવવાની છે, મતલબ જગ્યાઓ, એની અંદર પણ જે વિજ્ઞાન પ્રવાહ છે એમાં જે પાંચસો જગ્યાઓ હશે તો પાંચસોના તેત્રીસ ટકા મહિલાઓની ફિક્સ આવવાની જ છે, અને પિસ્તાલીસો જે ટેટ વનની સામાન્ય પ્રવાહની છે એમાંથી તેત્રીસ ટકા મહિલાઓ માટે આવવાની જ છે. એવી જ રીતે ટેટ ટુમાં પણ સાત હજાર જે જગ્યાઓ છે એમાં વિષય વાઇઝ જે જે પણ ભાગ પડશે, બરાબર છે, એમાંથી મહિલાઓની જગ્યા એટલી તેત્રીસ ટકા પ્રમાણે જવાની જ છે. હવે કેટેગરી પ્રમાણે પણ તેત્રીસ ટકા ગણાય છે અને જિલ્લા મુજબ પણ તેત્રીસ ટકા પાછું ગણાય છે, બરાબર. એ કેવી રીતે? દાખલા તરીકે કોઈ એક જિલ્લો છે જેની અંદર નવ જગ્યા આવી છે. હવે આ નવ જગ્યામાંથી ત્રણ જગ્યાઓ મહિલા ઉમેદવારથી ઓછામાં ઓછી ભરવાની રહેશે, બરાબર. તેત્રીસ ટકા છે એટલે નવમાંથી ત્રણ જગ્યાઓ તો ભરવાની જ રહેશે, બરાબર. એ પ્રમાણે કેટેગરીમાં પણ રોસ્ટર એ પ્રમાણે નક્કી થાય છે, બરાબર છે. કે દાખલા તરીકે કોઈ કેટેગરીની ટોટલ જગ્યાઓ થાય છે, બરાબર, બોતેર થાય છે, તો બોતેરમાંથી ચોવીસ મહિલાઓને આપવી ફરજિયાત છે, એટલે કે તેત્રીસ ટકાનું ધોરણ જાળવવાનું છે, બરાબર છે. કોઈ જિલ્લાની એક સીટ છે કે બે સીટ છે તો એમાં મહિલા અનામત નહીં આવે, પણ જ્યારે ત્રણ સીટો થશે એ જિલ્લાની, ત્રણ ભરવાની થશે તો એમાંથી એક તો મહિલાથી ભરવાની થશે, બરાબર. એવી રીતે કોઈ જિલ્લાની તેત્રીસ સીટો હોય છે, તેત્રીસ હોય તો તેમાંથી અગિયાર તો મહિલાઓથી ભરવાની થશે, બરાબર. એ પ્રમાણે કેટેગરીમાં પણ એ ભાગ પડશે. હવે પ્રશ્ન એ થાય કે શું મહિલાઓ મેરિટમાં આવતી હોય, બરાબર છે, તો એને લાભ મળે તો પછી પાછળની મહિલાઓ ફરીથી એને લાભ મળે કે કેમ, કે રીતનું હોય છે, એની થોડી ચર્ચા કરી લઈએ. તો દાખલા તરીકે એકથી નવ સીટો છે, બરાબર ને. હવે મેરિટમાં જે સિલેક્શન કરેલું છે એમાં એકથી નવ, નવે નવ પુરુષ ઉમેદવાર છે, બરાબર છે, નવે નવ પુરુષ ઉમેદવાર છે, તો એકથી નવમાં જે છેલ્લા ત્રણ પુરુષ ઉમેદવારો જે રહ્યા એમને નહીં લેવામાં આવે અને છેલ્લે ત્રણ જે ફરજિયાત મહિલાઓ લેવાની છે એટલા માટે એ પાછળથી ત્રણ મહિલાઓને એના પછીના મેરિટમાં જે પણ ત્રણ મહિલાઓ આવતી હોય પુરુષ સિવાયની, એટલે કે મેરિટમાં એડ કરવામાં આવશે, બરાબર છે. એ પુરુષ ઉમેદવારોને તેમાં લેવામાં આવશે નહીં. પણ માની લો કે એ એકથી નવ નંબરની અંદર ઓલરેડી ત્રણ મહિલાઓ છે જ, ઓછામાં ઓછી ત્રણ મહિલાઓ તો આવી જ ગઈ છે. તો ત્રણ મહિલાઓ આવી ગઈ છે તો પછી પાછળથી અલગથી એમને ત્રણ સીટો આપવાની જરૂર રહેતી નથી, બરાબર? આ ખાસ સમજી લેજો. એકથી નવ નંબર મેરિટનો હોય એની અંદર ઓલરેડી ત્રણ મહિલાઓ આવી ગઈ છે, જે ત્રણ લેવાની થાય છે મહિલા અનામતના ધોરણ મુજબ, તો એ ત્રણ મહિલાઓ આવી ગઈ છે, મતલબ મહિલા અનામત તેત્રીસ ટકા જળવાઈ ગયું છે. તો પાછળથી બીજી એવું નહીં કે ભાઈ આ તો જનરલમાં આવી ગઈ પછી બીજી ત્રણ એક્સ્ટ્રા લેવામાં આવશે, એવી રીતનું હતું નથી. એટલે ખાસ કરીને ટેટ વનની વાત કરીએ તો એમાં મહિલાઓનું ઉમેદવારોનું પ્રમાણ વધારે હોય છે, તો એમાં એટલો બધો પ્રશ્ન રહેતો નથી, પણ આની અંદર ખાસ થાય છે, બરાબર છે? એવી રીતે કેટેગરીમાં પણ એ રીતનું રહે છે, બરાબર? એટલે મહિલા ઉમેદવારોને એ થોડો ઘણો અંશે ફાયદો રહેશે કે તમારે કદાચ પુરુષ ઉમેદવારો વચ્ચે હોય. હવે એવું જ કે એકથી નવમાં આપણે વાત કરી કે ભાઈ ત્રણ જળવાય છે તો નહીં લે, પણ દાખલા તરીકે એકથી નવમાં બે જ મહિલાઓ છે, બરાબર? તો એક મહિલા બીજી એક્સ્ટ્રા લેવામાં આવશે અને એક પુરુષને બાદ કરવામાં આવશે. આ રીતની એ ભરતી પ્રક્રિયા થતી હોય છે મહિલા અનામતની. અને છવ્વીસો ભરતીના જે પણ માગણા પત્રક હતા એ કદાચ તમારી જોડે હોય તો તમે જોઈ શકો છો. મેં પણ જો સ્ક્રીન ઉપર તમને આ નંબરો છે બતાવવાનો મેં ટ્રાય કર્યો છે. પછી આગામી પણ જે ભરતી આવવાની છે એની અંદર પણ આ રીતનું જ એમાં કાઉન્ટ થવાનું છે, બરાબર છે? આંકડાઓ જે ભરતીના કેટેગરી વાઇઝની જગ્યાઓની આપણે વાત કરી હતી, પણ ઘણીવાર એવું બનતું હોય છે કે કેટેગરી વાર પ્રમાણે જે જગ્યાઓ હોય છે એ આવતી નથી, જે ટકાવારી હોય છે. એવું નથી હોતું કે ભાઈ એસસી સાત ટકા તો જે ભરતી આવશે એની અંદર સાત ટકા જ આવશે, એસઈબીસી સત્યાવીસ ટકા તો સત્યાવીસ ટકા જ આવશે, બરાબર? ગઈ ભરતીમાં પણ એ ઘણો બધો ઇસ્યુ એક થયેલો હતો. લોકોને એવું લાગતું એવું કહે છે સરકાર કે ભાઈ રોસ્ટર પ્રમાણે તમને આપીએ છીએ, રોસ્ટર પ્રમાણે અમે ભરતી કરીએ છીએ, બરાબર? એનો કેટલોગ જે બી હોય એ બધું જોતા હોય છે, બરાબર? તો છવ્વીસોની ભરતીમાં જે કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ આવી હતી અને કઈ કેટેગરીની ઓછી આવી હતી, શું હતું, એ બધું ફરીથી આપણે એક વિડીયોમાં આવીને શેર કરશું તમારી જોડે. પણ હાલ આજે મહિલા મહિલા અનામતનો જે ક્રાઇટેરિયા હોય છે, બરાબર, કેવી રીતે લેવામાં આવે છે એ તમને અહીંયા મેં દર્શાવ્યું છે, બરાબર? અને એ તમામ છવ્વીસોને ભરતીનું તમે જે જોશો આખી પીડીએફ જે માગણા પત્રક હતું એ તમામની અંદર કમ્પ્લીટ કાઉન્ટ કરીને આપેલું છે, બરાબર છે? પીએચની પણ સીટો અલગથી હોય છે, બરાબર? તો એ પ્રમાણે જેટલા જિલ્લા છે જિલ્લાની વાઇઝ પણ તેત્રીસ ટકા જળવાવું જોઈએ, કેટેગરી વાઇઝ પણ તેત્રીસ ટકા જળવાવું જોઈએ, વિષય વાઇઝ પણ તેત્રીસ ટકા જળવાવું જોઈએ અને ઓવરઓલ ભરતીના આંકડા પ્રમાણે પણ તેત્રીસ ટકા જળવાવું જોઈએ, બરાબર? અને એટલા માટે ટેટ ટુની સોળસોમાંથી પાંચસો ને ત્રીસ જગ્યાઓ મહિલા અનામત માટે હતી. તો આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે અને તમને હજુ કોઈ પણ ભરતી બાબતે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. આપણે ગમે ત્યાંથી તેનો સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરીશું. અને તમે અગાઉના વિડીયોમાં પણ જોઈ શકો છો કે જેટલા પણ આપણે વિડીયોઝ બનાવીએ છીએ એની અંદર જે પણ લોકો કોમેન્ટ કરે છે એનો લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તો આપણે જવાબ આપીએ જ છીએ. તો બીજો કોઈ તમારો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક જરૂરથી કરજો, શેર જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.